દોસ્તો, એક ખૂબ જ સરસ મજાની વાત તમારી સામે આજે હું લઈને આવ્યો છું. દોસ્તો, યમરાજ એમ કહેવાય કે પૃથ્વીલોકની અંદરથી જેને જેને એમને લેવાના હતા એમને લઈ, એમને ઉપાડી અને ભગવાનને હિસાબ દેવા માટે જતા હતા કે આજે આટલાનો વારો છે તો આજે આટલાને અમે ઉપાડીએ છીએ અને આનો હિસાબ દેવા એ ભગવાનના દરબારમાં જતા હતા. ભગવાનના દરબારમાં જતા હતા અને ભગવાનની પાસે સમગ્ર હિસાબ આપી, ભગવાન યમરાજને ભગવાન પૂરેપૂરો હિસાબ આપી અને જેવા પાછા વળ્યા ત્યાં એક પહાડ ઉપર હોલું બેઠેલો કબૂતર. તો કબૂતરને જોઈ અને યમરાજ એની સામે જોયું તો કબૂતર પોતે હસવા લાગ્યું અને કબૂતરની મનની અંદર શંકા ગઈ કે આજે મારો વારો છે કે શું, આજે મને ઉપાડી લેશે કે શું? ત્યારે કબૂતર એકદમ ચિંતામાં આવી ગયું અને કબૂતરને જોઈ અને યમરાજ પોતે મનની અંદર હસવા લાગ્યા. ત્યારે કબૂતરને મનમાં એવું થયું કે યમરાજ કેમ હસે છે, આજે નક્કી મને ઉપાડી લેશે. તો કબૂતર બીકના કારણે એ પોતે એમ કહેવાય કે દૂર ત્યાંથી એમ કહેવાય કે હજારો કિલોમીટર દૂર દરિયાકાંઠે જતું રહ્યું અને એને બીક લાગી ગઈ કે બસ આજ નક્કી મને ઉપાડી લેશે, એટલે દરિયાકાંઠે ભાગી ગયું. એ યમરાજ હસતા હતા. પછી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા. ભાઈ, યમરાજ એટલા માટે હસતા હતા, યમરાજના હસવાનું કારણ એ જ હતું, યમરાજ પોતે મનની અંદર વિચાર કરતા હતા કે આ કબૂતરનું મૃત્યુ દરિયા કિનારે લખ્યું છે, એને દરિયા કિનારે એનું મૃત્યુ છે અને મારે એના દરિયા કિનારેથી ઉપાડવાનું છે. અત્યારે તો તે અહીંયા પહાડ આજુબાજુ છે, અહીંથી હજારો કિલોમીટર દૂર દરિયો છે, તો આ કબૂતર એ દરિયા પાસે પહોંચશે કેવી રીતે અને કાલે મારે એને ઉપાડવાનું છે, તો આ કબૂતર દરિયા પાસે પહોંચશે કેવી રીતે? બીજો દિવસ થયો અને બીકના કારણે એ કબૂતર દરિયા કિનારે ગયું હતું અને સંજોગો વસાત એને દરિયા કિનારેથી ઉપાડી લીધું. દોસ્તો, આ આખી ઘટના ભલે તમને મજાક લાગતી હશે કે ભલે તમને ફની લાગતી હશે, પરંતુ આ આખી એ ઘટના આપણને શીખવાડે છે કે આપણા જીવનની અંદર, આપણી લાઈફની અંદર જે સમયે ભગવાને જે લખ્યું છે, વિધાતાએ જે લખ્યું છે એ ચોક્કસ બનીને રહેવાનું છે. લેખની માથે મેખ મારનાર કોઈ પેદા થયું નથી સિવાય કે ભગવાન. હંમેશા આપણી ઉપર જે લખ્યું છે, આપણા માટે ભગવાને જે ક્રિએટ કર્યું છે એ એન can પ્રકારે, કોઈ પણ પ્રકારે, કોઈ પણ એવા સંજોગોથી એ ચોક્કસ થવાનું છે, એ બનવાનું શક્ય જ છે, એને કોઈ ટાળી શકવાનું નથી. માટે જીવનનો સાચો આનંદ વર્તમાનની અંદર માણીએ, વર્તમાનમાં સાચું જીવન જીવીએ. ભવિષ્યની ચિંતા કરીને ભવિષ્યના ડરના કારણે આપણે ક્યાંક દૂર જઈને બેસી જઈએ અને છતાંય જે થવાનું છે, જે ભગવાને નક્કી કર્યું છે એ તો ચોક્કસ થવાનું છે, તો શા માટે ડરી ડરી અને જીવીએ?
હંમેશા એકદમ બ્રેવથી, એકદમ બહાદુરતાથી જીવન જીવીએ, સારી રીતે જીવન જીવીએ, ભવિષ્યની ચિંતા કર્યા વગર વર્તમાનમાં જીવીએ. જે થવાનું છે, જે ભગવાને નક્કી કર્યું છે એ ચોક્કસ થવાનું છે, તો એનો ડર ન રાખીએ. હા, કર્મોથી ચોક્કસ ડરીએ, કેમ કે આપણે જેવું કર્મ કર્યું છે એવું જ આપણને ફળ મળવાનું છે, તો કર્મોથી ડરીએ, પરંતુ એવી મોતની બીકથી કે ભવિષ્યની ચિંતાથી આજનું વર્તમાન જીવન ન બગડે એનું ચોક્કસ ધ્યાન રાખીએ. દોસ્તો, આ વિડીયોનો સંદેશ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા અવનવા સરસ મજાના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatone subscribe જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.